શીખો ગુજરાતી.
હેલો બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે ચારસો એકથી ચારસો વીસ સુધીના એકડા શીખીશું. ચોગડા સાથે જીરો એકને ચારસો એક કહેવાય. ચોગડા સાથે જીરો બે ને ચારસો બે કહેવાય. ચોગડા સાથે જીરો ત્રણને ચારસો ત્રણ કહેવાય. ચોગડા સાથે જીરો ચારને ચારસો ચાર કહેવાય. ચોગડા સાથે જીરો પાંચને ચારસો પાંચ કહેવાય. ચોગડા સાથે જીરો છને ચારસો છ કહેવાય. ચોગડા સાથે જીરો સાતને ચારસો સાત કહેવાય. ચોગડા સાથે જીરો આઠને ચારસો આઠ કહેવાય. ચોગડા સાથે જીરો નવને ચારસો નવ કહેવાય. ચોગડા સાથે દસને ચારસો દસ કહેવાય. ચોગડા સાથે અગિયારને ચારસો અગિયાર કહેવાય. ચોગડા સાથે બારને ચારસો બાર કહેવાય. ચોગડા સાથે તેરને ચારસો તેર કહેવાય. ચોગડા સાથે ચૌદને ચારસો ચૌદ કહેવાય. ચોગડા સાથે પંદરને ચારસો પંદર કહેવાય. ચોગડા સાથે સોળને ચારસો સોળ કહેવાય. ચોગડા સાથે સત્તરને ચારસો સત્તર કહેવાય. ચોગડા સાથે અઢારને ચારસો અઢાર કહેવાય. ચોગડા સાથે ઓગણીસને ચારસો ઓગણીસ કહેવાય. ચોગડા સાથે વીસને ચારસો વીસ કહેવાય.